આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા Vadodara ના ચોખંડી વિસ્તારમાં દલિયાવાડી ખાતે નવા વર્ષના સ્નેહ મિલનનું કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યા છે. કાન્ય કુબ્જ વૈષ્ણવ કનોજીયા સમાજના બંધુઓ આ પ્રસંગ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમમાં અપરિણિત યુવાન અને યુવતીઓ પોતાનો પરિચય આપી, નાની બાળાઓ અને બાળકોએ સુંદર ડાન્સ પણ પ્રસ્તુત કર્યો. સમાજના લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ભવિષ્યના કાર્યક્રમોની પણ જાહેરાત કરવામાં આવી. અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. સાથે જ પ્રગતિ માટે જયઘોષ કરી અને શક્તિનું પ્રદર્શન પણ કર્યું છે.
આજનો અમારો કાર્યક્રમ નવા વર્ષનું સ્નેહમિલન અખિલ Gujarat નું. આખા Gujarat માંથી અમારા કનોજિયા સમાજના જ્ઞાતિબંધુઓ અહીંયા ઉપસ્થિત છે નવા વર્ષના સ્નેહમિલન માટે, તથા જે વિદ્યાર્થીઓ અમારા સમાજના છે, ભણે છે, સારું ભણે છે, સારી ટકાવારી આવે છે, એ લોકોને પ્રોત્સાહન ઇનામ તથા શિલ્ડ આપીને એ લોકોનું પ્રોત્સાહન આપવામાં આવે છે, એ લોકોનો ઉત્સાહ વધારવામાં આવે છે ભણવા માટેનો. અને નવા વર્ષનું બધા સમાજના ભેગા થઈએ, હળીએ મળીએ એકબીજાને. આજના કાર્યક્રમનો તાત્પર્ય આ હતો. મારું નામ પાર્થકુમાર કૌશિકભાઈ કનોજિયા. હું અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજિયા સમાજ પ્રમુખ છું.
આજે 1/12/2024 અખિલ ગુજરાત કાન્યકુબ્જ વૈશ્ય કનોજિયા સમાજનું નૂતન વર્ષ સ્નેહ મિલન અને ઇનામ વિતરણ કાર્યક્રમ, અપરિણિત યુવક યુવતીઓનો પરિચય મેળો, બાળકની ક્રિએટિવિટીનું પ્રેઝન્ટેશન અને માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના દરેક સભ્યો ખૂબ જ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો છે અને દરેકે ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને દરેકે ખુશી અને આનંદ મેળવ્યો છે અને ભવિષ્યમાં આવી રીતે જ પ્રોગ્રામ સમાજવાળા ભેગા થઈને કર્યા કરશે. સાથે આ સમાજ દેશના વિકાસમાં પણ ઘણો બધો ફાળો આપી રહ્યો છે અને આપશે એ અમારી રજૂઆત છે. મહેશભાઈ જવાહરલાલ કનોજિયા, અખિલ Gujarat મહામંત્રી.